નહિ હોય તો ચાલશે પણ નબળું નહીં ચાલે મારા કલેજા.
આખુંમાં કે ઉડી નહીં હો, ધ્યાન રાખજો. નાનો એવડો પરિવાર હોય અને એમાં પણ દેશી ચૂલાના રોટલા હોય. બહુ ગરમી થાય, મને ખબર છે તને ગરમી થાય છે, હું સમજી શકું છું. એસી આપણે ઓર્ડર કરવો જ છે. તો ઓ હલો રાધા રાણી, શું કરો છો? ઘરમાં કામે નથી દેતો હું. બોલ.
કાં વાઢો કેમ નહીં તમે? હું એમ કહું, તમારે ખાવું નથી જોતું?
નહીં વાઢું તો નહીં વાઢું. તારે ઘરનું સંભાળવાનું, મારે બહારનું સંભાળવાનું, બરાબર?
હા તો
સમજાઈ ગયું? કિસને કિયા યે? ઉસકો બહુત બડી સજા મિલેગી. કોણ થા વો?
મુઝે ક્યાં માલુમ.
થઈ જાય ને ઘેર બેહીને મજા કરવી તમારે. તને સંસ્કારી વહુ મળી તો ફાઇનલ વાત. એટલે તું મારો ભાઈ માપે મેળે રહી છે ને, જાનમાં રાખજે મારો ભાઈ, બરાબર? જાનમાં રહી છે, સમજો? આમ બધી બોલોમાં જાન રાખજે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી નવા બ્લોગની શરૂઆત કરી છે અને અમારા કાવ્યબેન જો અહીંયા
સીબડું ખાય ને સા પીને ઉઠીને જતો.
મેં ટીવી બંધ કરીને તો જોઈએ આમ ખિસકાઈ ગઈ.
જો
કેમ છું? હા હા હા,
ટીવી કા બંધ કરી દીધી.
ટીવી ચાલુ.
એટલે મને મજા આવે એમ કરું લે.
ચલો તો સારું સારું કરો.
હે નથી કરવી. જય દ્વારકાધીશ, જય માં મોગલ. મમ્મી
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને રાધે રાધે.
ભારતી ક્યાં ગઈ?
ભારતીય રસોડા.
એ હું કરતી હે યાર, ઈ છે ને અમારે બહુ અમારા ઘરમાં સૌથી કામ કરતી હોય તો એક જ એવી છે કે કામ કરે. શું કરે ભારતી?
નાસ્તો બનાવું છું.
વાહ ભાઈ વાહ. તો જો અત્યારના પૂરમાં આ શું કર્યું? પૂરી તરી કર.
હા, રોટલી બનાવીને તૈરી ને શાક બનાવું.
વાહ ભાઈ વાહ, અટાણું ગરમી ગરમી થઈ ગઈ હો ભાઈ. હવે ખરેખર મારે છે ને એસી લાવવું જોઈએ. હવે મને એવું લાગે છે કે એસી લેવું જોઈએ. હું કે મમ્મી એસી લેતા આવું? ઓર્ડર આપ.
નહીં હો ભાઈ, એસી નો લેવાય.
જો ભાઈ રોટલી આવી ગઈ છે, વઘારી ગયેલ, વઘારી ગયેલ તો ન કોઈ તરી ગયેલ કા. બહુ ગરમી થાય, મને ખબર છે તને ગરમી થાય છે, હું સમજી શકું છું. એસી આપણે ઓર્ડર કરવો જ છે તો તું મમ્મીને મનાવી લે ને તો આપણે એસી નો ઓર્ડર કરી દઈએ. હે એમાં આનો પણ પૂરેપૂરો સપોર્ટ છે. આપે મને લેવા નથી દેતી, મને ગમે થાય મમ્મી એસી લેવા દેવા નથી થતું એને. હા એસી તો લેવાનું જ થશે, બરાબર? તમે લોકો કમેન્ટ કરીને કહી દો એટલે પછી આપણે જોઈએ કે ભાઈ એસી લેવું છે કે નથી લેવું. થોડો ઘણો સપોર્ટ કરજો પાછા તમે લોકો. ઓ હલો રાધા રાણી, શું કરો છો?
કઈ નહીં, કામ કરું છું. જો
ચાલ ને ફ્રી હોય તો જાય વાડીએ, ઓલો પૂરો વાર્તાવીએ.
હાલો, હું તો ત્યાર જ છે, તમે આ પાડો એટલી વાર.
હે વાહ ભાઈ વાહ, વાટ જોઈને જ બેઠી હોય કે પરેશ આ પડે ને એટલે આગળ આટીમાં લઈ જ લેવાનું છે. પણ હું છે ને આ કઈ વાઢવા વાઢવાનું છે નહીં, તમને ખબર હોય તો આગળના ઓલા મેં મેં વાઢ્યું હતું, હવે આપણે કઈ વાઢવાના છે નહીં. તું કેમ આમ જો મારા સામે?
હા, પણ કાં વાઢો તમે? કઈ કેમ નહીં વાઢો?
નહીં હું કઈ વાઢી બાટીને તું આવ બોલ.
કાં વાઢો કેમ નહીં તમે? હું એમ કહું, તમારે ખાવું નથી જોતું?
નહીં વાઢું તો નહીં વાઢું, નહીં નથી ખાવું જોતું.
તમારે ખાવું નથી જોતું?
લે
વાટકો ભરીને હું ખાઉં સવાર હાય?
ક્યાં વાટકો ભરીને ખાવું?
કોણ ખાય તો?
તો વાટકો ભરીને હું ખાઉં તો ઘરમાં કામે નથી દેતો હું.
આથી કામીને દેતા હોય તો ખડ ન ઓઢાય. હું એમ કહું, હું કામું ને તમે એક તો કામ નથી કરતા ને.
એમ નહીં, તારે ઘરનું સંભાળવાનું, મારે બહારનું સંભાળવાનું, બરાબર?
હા તો
સમજાઈ ગયું તને? મગજમાં આવી ગયું?
તો બેને અડધું અડધું વાઢવાનું પણ વાહ, સમજાઈ ગયો.
મારે કઈ અડધું તને તારી બહાર તારું ઘરનું જ કામ છે તો નહીં મારે કઈ કરવાનું તો આવું બોલ, હું વાટી બાટીને તો આવું, બાકી હું નહીં આવું.
કઈ ઘરનું કામ તો મારે નથી જવું, જા.
હા તો રેવા દાલ, હું ભાગી એડી ઓફિસે પછી મન નો કીધું શું કરવાનું છે બોલ.
ન કઈ નહીં. હાથી વયા જાવ ને, હું પણ હાઈ દૂધ દઈ નહીં. હું કહેવા
આ તો કઈ તારે કઈ વાઢવણ છે કે બોલ, હું મજાક નથી કરતો, પછી મને નો કહેતી હો.
તો મજાક હું પણ નથી કરતી,
એટલે આને કોક સમજાવની હવાના પ્રમુખ ખોટો આડી ઢીંગણા ઢોલ વાગી ગયા ને પછી છે ને ડખો થઈ જાય.
બરોબર જ છે ને. તો હાંજે હું પણ દૂધ દઈ નહીં, પછી કહેતા નહીં મને.
તો શું કરવાનું છે બોલ? હું ખડ વાઢીની હું ત્યાં જઈને બેહી કે તો આવું,
તમે હું વાઢી દો, તમે પૂરો ચડાવશો ને
એ પૂરો સડાવીને મૂકી દી બરાબર, બાકી કઈ બીજું કઈ દાંત કાઢમાં ખોટી.
તો બસ.
હાલો તો ભાઈ ફાઇનલી નક્કી થઈ ગયું છે, ભારતીને ખડ વાઢવાનું છે, મારે કઈ વાઢવાનું છે નહીં. આપણે ખાલી મોટલી વાર દે પછી બાંધી અને એને ગાડીમાં ચડાવી દેવાનું છે. પેલા કપડાં ચેન્જ કરી લઈને જઈએ વાડીએ. તો ફેમિલી કપડાં થઈ ગયા છે ચેન્જ અને આવી ગયા છે વાડીએ. અને અત્યારે જો આ તો કે અહીં તો અલગ કરી નાખ્યો, આ ખડ બધી કોણ ધમાસકડીમાં આવી ગયું. કિસને કિયા યે, ઉસકો બહુત બડી સજા મિલેગી, કોણ થા વો?
મુઝે ક્યા માલુમ, મુઝે ક્યા માલુમ.
હે વાહ ભાઈ વાહ. તો આ યાર આ છે ને હારું ખબર નહીં આ કોણ આવું કરી ગયું છે, આખું ખડ પતાવી નાખ્યું આમાં અને મોટું મોટું પણ થઈ ગયું.
હમ મોટું મોટું.
થઈ જાય ને ઘેર બેહીને મજા કરવી તમારે.
હું એકલી શું કરું, તમે આવો નહીં તો મને પાણી ચડાવે.
તો હું ન આમ નહીં તો તારે વાડીએ થાય એકલી હોય તો તું ઘેરથી એકલી ને તને ઉપડે એટલી મોટલી લઈને વહી જતો.
નહીં વો નહીં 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 નહીં, કઈ સારા કરવાના થતા નથી આપણે.
આ શરીર થોડુંક ઓછું થાય ને. લા
આવું બધાને તો બધાને સપોર્ટ થોડોક દેવો જોઈએ.
એવું કે લખેલું છે?
હા,
ખોટી ભેજામારી કરે માલ વાઢવા મને ખડ ગીંગ ગીંગ ડીંગ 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 કરતો, કામ ઓછું કરે ને વાતું વધારે કરે, વાતુના વડા કરી કરીને ફાડી નાખે ભાઈ, એટલે વાતું કરે.
એ તો કોણ કરે ને કોણ નથી કરતું ખબર જ છે બધી. હો
હા તો તું દાંતેડું મારા આમાં જોમાં, હું કે તારાથી બે નહીં તારા હાથમાં દાંતેડું છે તે. હા હાલો કામ કરે રાખો. હાલો લીંબુ છે ને હાડી નમી ગઈ છે ફેમિલી, તો હવે આ છે ને લીંબુને મારે બાંધવી પડશે, કારણ કે મેં પાયું હતું ને તો મેં કીધું હુકે ને તો હજી તો આ બધી જો લીલું છે, તો આ બધી જો લીંબુને છે ને આપણે બાંધી દઈએ હવે, કારણ કે હવેથી જ ભાઈ માલ આવી છે. એક ત્રોપાનું બધી પૂછતા હતા ને ત્રોપાનો ભાવ તો ઓલે વખતે છે ને અઠ્યાવીસ રૂપિયા હતા, પણ આ વખતે છે ને પાંત્રીસ રૂપિયા જેવું કહે છે કે ભાઈ પાંત્રીસ રૂપિયા જેવું થઈ જશે એટલી વારમાં. વાહ ભાઈ વાહ, ઝડપ બોલા દીધી. હાલો ફેમિલી તો હવે જાય ઘરે અને બોર પછી પાછું કદાચ આવવાનું થાય.
ક્યારે
આ બધી લીંબુ લટકી ગઈ ને બાંધવી પડશે. ભારતી અત્યારે છે ને મારે પીપરે પાણી રેડવું કે આપણા જે પૂર્વજો છે ને એને પાણી અર્પિત કરવું છે, જલ અર્પિત કરવું છે. મેં કીધું વાહ ભાઈ વાહ, સંસ્કારી છોકરી તો અમારા ઘરમાં એક જ છે ને ભાઈ, કા
એક જ ન હોય, આ ચૈતર મહિનો છે એટલે બધા હોય જ એમ.
વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી તો જાય હવે સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે. હાલો તો બધી રેડી થઈ ગયું? સારે જણે મને ઠેલા નાખી દીધા કે? વાહ ભાઈ વાહ, સંસ્કારી તો આ એક જ શોમાં તને સંસ્કારી વહુ મળી તો ફાઇનલ વાત શોમાં. હે
પૂન કરાવવાનું મળે આવે, ન પૂન કરાવવાનું મળે બાધો કોઈ.
હાલો હાલો.
વાહ ભાઈ વાહ.
કેમ સાના સાના દાંત કાઢે છે?
મમ્મી,
જો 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 જો. ફેમિલી ઘડિયાળમાં થવા આવ્યા છે ત્રણ. અને હવે ચા બનાવવો છે કે નથી બનાવવો તમારે?
ચા મૂકી દીધી.
ભારી આરામ કરતા લાગે, ભારી હુતા લાગે નહીં? આ તો હજી હુતી લાગે. ત્યાં ત્યાં હા, કામ કરો મમ્મી તમે. વાહ ભાઈ વાહ.
ભરત બ્લોગ જોઉં જો, ભરત નો ને ભરત ને મમ્મી નો ને.
હે વાહ ભાઈ વાહ. ભરતા જઈજો મને મમ્મી તારા હાટાના બ્લોગ જોઈ ભાઈ, એટલે કે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ઘુમાડે કે કઈ બેઠા બેઠા કે ભરતો હું ખ્યાલ કરે નહીં. એટલે તું છે ને ભાઈ, જો આમાં બધી તારું શેક થાય મારો ભાઈ, એટલે તું મારો ભાઈ માપે મેળે રહી છે ને, જાનમાં રાખજે મારો ભાઈ, બરાબર? જાનમાં રહી છે સમજો, આમ બધી બોલોમાં જાન રાખજે. કારણ મારા મમ્મી અહીંથી જો ત્રણ બધી જોઈને પછી તારા મમ્મીને વાત કરી દઈ, સમજો હું કેવા માંગુ ઈ? તું હું દાંત કાઢે હે? હાલો ફેમિલી, તો ચા આવી ગયો છે. આદુ એલસી લહણ વાળો તમારે બધાનું પીવો હોય તો તો દાંત કાઢમાં યાર. મારી પેટર્ન સવાલ છે કે આદુ એલસી લહણ, ભાઈ તમે મારે ઘરે આવો તો તમે મને એમ કહેજો કે પરેશભાઈ આપણે ઓલો આદુ એલસી લહણ વાળો આપણે ચા પીવાનો છે તો શું થાય? જો ફેમિલી, મેં તમને કીધું હતું ને કે આ ગાય છે આની ઉપર બેહતી નહોતી, તો અત્યારે જો એ ગાય છે ને વ્યાજમ ઉપર હતી ને એ ગાય અત્યારે વયાણી ગઈ છે. ના એનું બચ્ચું છે નાનું એવું જોર્યું ગીર ગાય છે અમારે. અને એક ભાઈની છે ને કમેન્ટ હતી ઘૂસિયાથી, આપણે ડોક્ટર સાહેબ છે એની કમેન્ટ હતી, તો ભાઈ મેં તમારી કમેન્ટ વાંચી છે ને, જો કે બધાની કમેન્ટ વાંચું છું. ને અત્યારે અમારે છે ને આજે બીજી એક વાસળી છે ને આને કીડું બહુ છે, તો હું કીડું માટેની દવા લેતા આવ્યો છે. જો આ બધામાં જો અહીં છે કીડું છે, જો છે દેખાય તો આને છે ને પનપા નથી દેતી.
આ સંદાઈ ગઈ, આ સંદાઈ ગઈ કીડું છે.
હે તો આને ગમે એટલું ખવડાવીએ ને પણ કીડું છે ને આને પનપા નથી દેતું. હવે આપણે છે ને આડી દવા લઈને મારી દેવાનું છે ફટાફટ. ભારતી આવે એટલે એ પકડે, બાકી તો આમ થામ ભાગ છે. અત્યારે ભારતી આવી ગઈ છે ને મારાથી તો છે ને ભડકે છે, એટલે ભારતીને મેં કીધું છે કે તું છે ને ધીમે ધીમે માર બધામાં, આખુંમાં કે ઉડી નહીં હો, ધ્યાન રાખજો, હેરખું પકડજો. તો જો અત્યારે છે ને હવે આ બધી થોડીક થોડીક આશા આડી હવાર થાય ને લગભગ બધી કીડું મરી જાય.
હા,
તમે બધી આમ સેટારો, તમે બધી સેટારો, છોકરા સેટારો વાલો. આ બધી તો સટે ગઈ ના, થોડી ઘણી વધી ગાયને પણ માર દે કા ગાયને કીડું નથી એમ કેમ?
એને નથી એટલું ઓછું છે.
હે આ વાસળી ને જ આવી, આને ઓલી કૃમિની ગોળીને છે ને બધી ખવડાવી દે. આ થોડીક વાયડી થઈ અત્યારે. નાનો એવડો પરિવાર હોય અને એમાં પણ દેશી ચૂલાના રોટલા હોય અને સાથે મમરી, દહીં, દૂધ, છાશ હોય અને સૌ પરિવાર સાથે બેહીને ખાતા હોય ને આ દીકરા.
એ આમાં ઠંડુ પાણી છે, આ મારું ઠંડુ પાણી છે ને આ ગરમ છે, આ ગરમ છે.
વાહ ભાઈ વાહ. અને ગામડાની મોજ તો છે ને કંઈક અલગ જ હોય ને, એમાં પણ છે ને એક નાનું એવડું ગામ હોય અને પરિવાર સાથે બેહીને જમવાની મજા લાવો એ કંઈક અલગ જ છે.
પપ્પા પપ્પા નહીં હોય તો ચાલશે પણ નબળું નહીં ચાલે મારા કલેજા.
હા બોલો. વાહ ભાઈ વાહ. ફેમિલી સાથે યાર છે ને એક તમારે મેને ગમે એવડો પૈસો છે ને, પણ જો તમે ચાર કે પાંચ કે દસ જણા છે ને પરિવારમાં સાથે બેઠીને નથી જમતા ને તો યાર એ પૈસો છે ને નકામો છે. તો બધે ફેમિલી સાથે જમવા માટે બેઠી ગયા છે અને તમે પણ યાર એક અમારી બહુ ફેમિલી છે. અને અત્યારે આપણી ખુશીની વાત એ છે કે આપણી નવ હજાર ફેમિલી કમ્પ્લીટ થવા આવી છે. જલ્દી ફટાફટ આપણી દસ હજાર ફેમિલી કમ્પ્લીટ કરી દો, બરાબર ને ભારતી?
કમ્પ્લીટ કરી દે.
હા, પછી સિલ્વર પ્લે બટન આવી જાય.
તો જો માં છોકરીઓ સિલ્વર પ્લે બટનની વાટ જોઈને બેઠી છે, તો પ્લીઝ તમે બધા લોકો સપોર્ટ કરો અને ખાસ કરીને આપણા ગામડાના લોકોને સપોર્ટ કરો. આપણે gujarati હોવાનો ગર્વ હોવો જોઈએ યાર, કારણ કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાના કંઈ પૈસા નથી લાગતા, બિલકુલ ફ્રીમાં હોય છે. કમસે કમ વિડીયોને લાઇક કરી દો, એક નાની એવડી કમેન્ટ કરી દો, કારણ કે તમારી કમેન્ટ કરવાથી અમારું છે ને મોટિવેશન મળે છે અમને. તો બસ ફેમિલી, આજનો વીડિયો અહીં લગીથી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.